ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ગિરનારી. મહાવદ નોમથી શિવરાત્રિનો મેળો જૂનાગઢ ભવેશ્વર ભવનાથ શરૂ થાય છે. આ પાંચ દિવસનો મેળો નાનો મોટો મેળો ગણી શકાય, કદાચ આ મિની કુંભને પણ આપણે ગણી શકીએ, કારણ કે અહીંયા આગળ ચાર અલગ અલગ અખાડાઓ આવેલા છે કે જે કાયમીને માટે સાધુઓ વાસ કરે છે. આ ઉપરાંત અલગ અલગ જે સમગ્ર ભારત વર્ષના તેર અખાડાઓ છે ત્યાંથી સંતો અહીંયા પધારતા હોય છે. ત્યારે આવા સુંદર મજાના મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે યોજાતા આ મેળાનું જે છે વાત કરવામાં આવે, મહાવદ નોમથી પ્રારંભ કરવામાં આવે છે, ધજાજી ચડાવવામાં આવે છે, દીપ પ્રાગટ્ય કરાવવામાં આવે છે. અને સૌથી વાત અગત્યની કરવાની આવે તો મેળે મેળે માનવીઓ જે છે એ પણ અહીંયા ઉમટતા આપણને જોવા મળે છે. ખાસ કરીને શિવરાત્રિનો મેળો, ભવેશ્વરનો મેળો, ભવનાથનો મેળો જે છે ને એ એવા પ્રકારનો મેળો છે કે અહીંયા આગળ ભજન, ભોજન અને ભક્તિ છે. લોકો મેળે મેળે આવે છે. અહીંયા કોઈ સોફેસ્ટિકેટેડ વ્યક્તિઓ નહીં, પણ અહીંયા તો ધાર્મિક વ્યક્તિઓ આવે છે, જેમના દિલમાં, જેમના મનમાં, જેમના ભાવમાં, જેમની વાતમાં પ્રત્યેક એક એક એમના જે કંઈ પણ કામગીરી કરે છે એમની અંદર શિવમય હોય તે એવું વાતાવરણ જે છે બનાવે. અહીંયા આગળ સમગ્ર રાત્રિ દરમિયાન શિવનું ડમરું ગુંજતું હોય છે અને અહીંયા આગળ સુંદર મજાના ભજનો ગવાતા હોય છે. કારણ કે ભજન જે છે એ જીવને શિવ તરફ લઈ જાય છે. એટલા માટે અહીંયા આગળ અલગ અલગ જગ્યાઓ, ઉતારા મંડળો અલગ અલગ દૂર દૂરથી જે સાધુ સંતો આવે છે એ લોકો અહીંયા આગળ આ ભજન રૂડા ગાય છે, સાંભળે છે અને ભગવાન સાથે એકાત્મતા જોડવાનો પ્રયત્ન કરે છે. કારણ કે કહેવાય છે કે અહીંયા તો શિવ અને શક્તિનું બેસણું છે. અહીંયા ગિરનારી પર્વતની ગોદમાં ભોળોનાથ એટલે કે ભવનાથ દાદા બિરાજે છે અને ગિરી પર્વત ઉપર વાત કરવામાં આવે માં જગદંબા બિરાજે છે. અહીંયા પણ સુંદર મજાનું શિવ અને શક્તિની આશીર્વચન આપતું આપણને સુંદર મજાનું ચિત્ર પણ આપણને જોવા મળે છે. તો આવા રૂડા આશીર્વાદ લેવા માટે સમગ્ર ભારત વર્ષથી જૂનાગઢ શિવરાત્રિ મેળામાં, ભવેશ્વરના મેળામાં લોકો પધારે છે. અને કહેવાય છે કે અહીંયા જ્યારે તમે આવો ને ત્યારે બીજું કંઈ ધ્યાન રાખવાનું નથી. તમારા માટે જમવાની વ્યવસ્થા છે, તમારા માટે રહેવાની વ્યવસ્થા છે, બધું જ આપણા માટે અહીંયા ગોઠવેલું હોય છે. પરંતુ એક વાત આપણે ધ્યાનમાં રાખવાની છે કે ભવનાથની જગ્યા એવડી બધી મોટી તો નથી જ કે જેમને હિસાબે આપણે ગમે તે રીતે કરી શકીએ. તો અહીંયા આગળ વાત કરવાની છે સ્વચ્છતાની. આપણે પ્લાસ્ટિક મુક્ત ઝોન જે છે એ છે, એટલા માટે આપણે સ્વચ્છતા રાખીશું.
આપણે પ્લાસ્ટિક લાવીશું નહીં. આ ઉપરાંત પ્લાસ્ટિકની કોઈ વસ્તુનો એવો પ્રયોગ નહીં કરીએ કે જે આપણા માટે નુકસાન કરતા હોય, પર્યાવરણ માટે નુકસાન કરતા હોય. તો આવી બધી કાળજીઓ જે છે આ મેળા દરમિયાન આપણે લેવાની છે. ખાસ કરીને વાત કરવાની આવે સ્વચ્છતાની, જે આપણે વાત કરી રહ્યા છીએ એની મુહિમ ભારત સરકાર પણ ચલાવી રહી છે, ત્યારે વાત કરવાની છે કે જો ખરા અર્થમાં આપણે ધાર્મિક હોઈએ, આપણે સમજવું હોઈએ, તો આપણે આપણા રાષ્ટ્રને સ્વચ્છ બનાવીને રાખવું પડે. આપણા આપણા રાષ્ટ્ર માટે આપણે કંઈક કરવું પડે અને જો રાષ્ટ્ર માટે આપણે સારું કરી શકીએ ને તો જ પરમ કૃપાળુ પરમાત્મા શિવ જે છે ને એનું સાનિધ્ય આપણને મળે. એટલે જ તો કહેવાય છે ને કે આપણે શિવમાં જો લીન થવું હશે, શિવના ત્રિપુંડમાં સમાવવું હશે, શિવમય બની જવું હશે, તો આપણે હંમેશાને માટે શિવની ભક્તિ કરતા રહેવું પડશે. તો મિત્રો, આવી સુંદર મજાની વાત જૂનાગઢ ભવેસરના ભવનાથના મેળામાં થવાની છે. મહાવદ નોમથી આ મેળો પાંચ દિવસનો લાગશે અને પાંચમા દિવસે સાધુ સંતો જે છે એ રવેડી સરઘસ કાઢવામાં આવશે. અખાડાના અલગ અલગ ઈષ્ટદેવોને લઈ અને સાધુઓ જે છે એ આ રવેડી જે છે એ લઈને નીકળતા હોય છે. ખૂબ માહોલ અતિશય એવો ધાર્મિક બની જાય છે કે આખું વાતાવરણ શિવમય અને શિવના નાદથી, ડમરૂના નાદથી, હર હર મહાદેવના નાદથી, જય ગિરનારીના નાદથી જે છે ને એ ગુંજતી ઉઠતું હોય છે. તો આવું ગુંજતું આ ભવેશ્વરનો ભવનાથનો મેળો તમે પણ કરવા આવજો એવું તમને આમંત્રણ પણ આપવામાં આવે છે. તો મારી સાથે બોલો, હર હર મહાદેવ.